જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપ સાથે છે ને ખૂબ યુનિક બિલસારુની સામગ્રી શેર કરવા જઈ રહી છું. આ આદુ છે, આદુ મેં બે ટુકડા અહીંયા લીધા છે. તો અત્યારે શિયાળો છે તો શિયાળામાં ખાસ આ પ્રભુને આપણે બિલસારુની સામગ્રી ધરી શકાય છે, ધરી શકીએ છીએ. તો આદુના પહેલાં છાલ ઉતારી લીધી ઉપરથી, પછી એને નાના નાના ટૂંક કરી લેવાના છે. આપણે કેરી આંબાની કેવી રીતે કરીએ, કેરીનો બિલસારું કરીએ ને એવી રીતે જ. તો એને આપણે પહેલાં સિદ્ધ કરી લઈએ આવી રીતે ચોરસ નાના નાના ટૂંક કરી લઈએ એને. તો ખૂબ સરળ અને સુંદર અને એકદમ નૂતન સામગ્રી છે. તો હવે આદુને સિદ્ધ કર્યા અને પછી જલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. હવે જળ ગરમ થાય એટલે આદુ એમાં પધરાવી દેવાના અને જરાક એવું એમાં લૂણ પધરાવી દેવાનું, જેથી શું છે કે એમાંથી તીખાશ નીકળી જાય. પછી આદુને નિતારી લેવાનું અને એ જ લોહી એ જ વાસણ મેં ફરી લીધું છે અને કટોરીના નાનકડું કટોરી એટલે 1/3 કપ અહીં સાકર લીધી અને સાકર ડૂબે એટલું જલ કરી દીધું. તો જલ ચાસણી થઈ જાય, થોડુંક વીડિયો કટ થાય છે પણ ચાસણી કરવાની, ચાસણી એટલે એક તારની ચાસણી કરવાની ખાલી, એ ધ્યાન રાખવાનું છે. એમાં સાથે મેં કેસર પધરાવી દીધું અને એલચી પધરાવી દીધું હતું ચાસણીમાં જ. અને આપણે જે આદુ જે નિતારી રાખ્યા હતા ને, ગાળી રાખ્યા હતા ને, એ આદુમાં પધરાવી દેવાના અને આદુને એમાં ને એમાં જ ઉકળવા દેવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. જો ઉકળીને આવું ઘટ્ટ થાય, આવી રીતે એકદમ ઘટ્ટ થઈ જાય, ચાસણી એકદમ આવી જાય, પછી આમાં લીંબુનો રસ કરી દઈએ, જેથી આમાં કણી ના પડે, બસ એટલું જ. ને હવે લીંબુનો રસ પધરાવ્યા પછી જો અહીંયા જો ને ચાસણી છે ને ઘટ્ટ નહીં થશે, એ ધ્યાન રાખવાનું છે આપણે. તો બિલસારું કેવી રીતે હોય ખબર છે ને આપણે, મુરબો એટલે આપણે દેશી ભાષામાં શું કહીએ, ગુજરાતીમાં મુરબો, ને આપણે ઠાકોરજી માટે કરીએ છીએ તો બિલસારું. તો બસ અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. બસ એકદમ ચાસણી સુંદર આવી જાય, બિલસારું થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનું. સામગ્રી ઠંડી થઈ જાય પછી એક પાત્રમાં સાજી લેવાનું. જો આ બિલસારું છે ને આપ તાજે તાજે કરી શકો છો અને આપણે સ્ટોર કરવાની જરૂરત નથી. પણ જો આપે એકસાથે અઠવાડિયા 15 દિવસનું કરવું હોય તો એ પ્રમાણે આપ વધારે ઓછું માપ લઈ શકો છો. તો ખૂબ સરસ. હવે લીંબુ જો રસ પધરાવી દઈએ ને તો એકદમ ખૂચો ન પડે, નહીં તો ઓલી ખૂચા જેવી થઈ જાય ચાસણી. તો ખૂબ સરસ અને સુંદર આદુનો બિલસારું સિદ્ધ થઈ ગયું છે. તો વીડિયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે અને એને પણ આ વીડિયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો. તો ફરીથી મળશું આવી રીતે જ આપણે નવા નવા વીડિયો અને નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.